નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાતની ધરતી પરથી વીરતા અને બલિદાનની એક એવી ગાથાની જે સાંભળીને રૂંવાડા ઊભા થઈ જાય. જુઓ, આ શબ્દો જ બધું કહી દે છે. વાત છે એક મહાન ઉદ્દેશ્ય માટે શહીદ થવાની, અને આ ગાથા છે એવા જ એક શૂરવીરની, અરઠીલાના હમીરજી ગોહિલ, જેમણે પોતાની શ્રદ્ધા અને ધર્મ માટે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું. તો ચાલો આ વાર્તાની શરૂઆત કરીએ, પણ ક્યાંથી? એમના મૂળથી, એક અંગત સંઘર્ષથી, જેણે એમને એમના ભાગ્યના માર્ગ પર મોકલી દીધા. તો અરઠીલાના હતા ભીમજી ગોહિલ. એમને ત્રણ કુંવર, સૌથી મોટા દુદાજી, વચેટ અરજણજી અને સૌથી નાના, જેમની આખી વાત છે, એ હમીરજી. હવે અરજણજી અને હમીરજીની વાત કરીએ તો એમના સંબંધો ખરેખર ખાસ હતા. બાળપણમાં તો એવો પ્રેમ કે જાણે રામ લક્ષ્મણની જોડી, એકબીજા વગર એક પળ પણ ન ચાલે, એટલો ગાઢ સંબંધ હતો. પણ પછી એક દિવસ એક નાનકડી વાતમાં બધું જ બદલાઈ ગયું. વાત હતી માત્ર એક કુકડાની લડાઈની. પણ જ્યારે અરજણજીનો કુકડો હારી ગયો, ત્યારે આ નાની અમથી રમત એક મોટા ઝઘડાનું કારણ બની. અને ગુસ્સામાં અરજણજીના મોઢેથી એવા શબ્દો નીકળી ગયા જે હમીરજીના કાળજે વાગી ગયા. બસ, આ જ એ પળ હતી જેણે બે ભાઈઓના સંબંધમાં એવી તિરાડ પાડી દીધી કે જેણે બંનેને અલગ કરી નાખ્યા. વિચારો, પોતાના જ મોટા ભાઈના આવા કડવા શબ્દો કોણ સહન કરી શકે? હમીરજીથી પણ ન સહેવાયું અને એટલે જ ખૂબ જ નાની ઉંમરે એમણે પોતાના બસો વફાદાર સાથીઓ સાથે ઘર છોડી દીધું. આ એમના સ્વાભિમાન અને એમના ઊંડા દુઃખની નિશાની હતી. તો એક તરફ હમીરજી અંગત દુઃખને કારણે દેશવટો ભોગવી રહ્યા હતા અને બીજી તરફ આખા પ્રદેશ પર એક મોટું ઐતિહાસિક સંકટ ઘેરાઈ રહ્યું હતું. ચાલો, હવે એના પર નજર કરીએ. જુઓ, એ સમયે દિલ્હી પર હતો મોહમ્મદ તગલક અને ગુજરાતનો સૂબો બન્યો ઝફરખાન, જે હિન્દુ ધર્મનો કટ્ટર દુશ્મન ગણાતો. થયું એવું કે શિવરાત્રિના તહેવાર વખતે એક નાની એવી ઘટના બની અને બસ, આ જ વાતનું બહાનું બનાવીને ક્રોધે ભરાયેલા ઝફરખાને સોમનાથ પર ચડાઈ કરવાનું નક્કી કરી લીધું. તો એક તરફ ઝફરખાનની સેના સોમનાથ તરફ કૂચ કરી રહી હતી અને બીજી તરફ હમીરજીના જીવનમાં શું થઈ રહ્યું હતું? ચાલો, પાછા હમીરજીની વાત પર આવીએ અને જોઈએ કે ભાગ્ય એમને ક્યાં લઈ જઈ રહ્યું હતું. સમય વીત્યો અને અરજણજીને પોતાની ભૂલ સમજાઈ. એમનું મન પછતાવાથી ભરાઈ ગયું, એટલે એમણે હમીરજીને પાછા બોલાવવા સંદેશો મોકલ્યો. ભાઈઓનો મિલન થયું, આખા ગોહિલવાડમાં ખુશીનો માહોલ હતો. પણ એમને ક્યાં ખબર હતી કે આ શાંતિ આવનારા તોફાન પહેલાંની છે. હવે એક દિવસની વાત છે, હમીરજી મિત્રો સાથે ફરીને ઘરે આવ્યા. ભૂખ લાગી હતી એટલે જમવાની ઉતાવળ કરતા હતા અને બસ, એ જ સમયે એમના ભાભીએ મજાકમાં એક એવો સવાલ પૂછી લીધો જેણે આખી કહાણીનો રૂખ બદલી નાખ્યો.
સોમનાથ પર સંકટની વાત હમીરજી માટે વીજળી પડવા જેવી હતી. એમને તો ખબર જ નહોતી અને એમના મોઢેથી જે શબ્દો નીકળ્યા એમાં એમનો આઘાત અને એમની રાજપૂતી ખુમારી બધું છલકાઈ રહ્યું હતું. બસ, ભાભીના એ શબ્દો હમીરજી માટે મજાક નહીં રહ્યા, એ તો પ્રણ બની ગયા. એમણે તરત જ ભાભીના આશીર્વાદ લીધા, પોતાના બસો ભાઈબંધોને ભેગા કર્યા અને એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર સોમનાથની સખાતે નીકળી પડ્યા. હવે સોમનાથનો રસ્તો માત્ર યુદ્ધ તરફ નહોતો જતો, એ તો જાણે ભાગ્યે લખેલો રસ્તો હતો. રસ્તામાં એમને કવયિત્રી લાખબાઈ મળ્યા, એમની સલાહ માની. પછી એમની મુલાકાત થઈ શક્તિશાળી ભીલ સરદાર વેગડાજી સાથે. એટલું જ નહીં, એમની પાલક પુત્રી સાથે લગ્ન કરીને અને પોતાના સાથીઓના લગ્ન કરાવીને એમણે લોહીનો સંબંધ સ્થાપ્યો. આનાથી એમની તાકાત અનેક ઘણી વધી ગઈ. અને હવે વાર્તા પહોંચે છે એના સૌથી મહત્વના પડાવ પર, સોમનાથના દરવાજે ખેલાયેલા એ ભયંકર યુદ્ધ પર. જરાક કલ્પના કરો, એક તરફ હમીરજી અને એમના મુઠ્ઠીભર રાજપૂતો, ભીલો, કાઠી, આહિર જેવા શૂરવીરો અને બીજી તરફ ઝફર ખાનની લાખોની સેના, જેમાં તાલીમ પામેલા યુદ્ધ હાથીઓ પણ હતા. આ લડાઈ જીતવી એ કોઈપણ રીતે શક્ય જ નહોતું. પણ તમને જાણીને નવાઈ લાગશે, આ અસમાન યુદ્ધ એક કે બે દિવસ નહીં, પૂરા નવ નવ દિવસ સુધી ચાલ્યું. આ બતાવે છે કે સોમનાથના એ રક્ષકોમાં કેટલું અદમ્ય સાહસ અને કેટલી જબરદસ્ત સહનશક્તિ હતી. આ નવ દિવસના ભીષણ યુદ્ધમાં એક અત્યંત દુઃખદ ક્ષણ આવી. હમીરજીના મુખ્ય સાથી બહાદુર વેગડાજી ભીલ ઝફર ખાનના એક યુદ્ધ હાથી સામે લડતા લડતા વીરગતિને પામ્યા. આ નુકસાન મોટું હતું, પણ એનાથી હમીરજીનો સંકલ્પ તૂટ્યો નહીં, બલકે વધુ મજબૂત બન્યો.
અને હવે આપણે પહોંચ્યા છીએ યુદ્ધના અંતિમ અને સૌથી ગૌરવશાળી તબક્કામાં, હમીરજીના એ અમર બલિદાનની ગાથા તરફ.
દસમો દિવસ. હમીરજીનું શરીર ઘાથી છરણી થઈ ગયું હતું. આસપાસ એમના શહીદ સાથીઓના મૃતદેહો પડ્યા હતા. છતાં એ વીર યોદ્ધા પોતાના છેલ્લા શ્વાસ સુધી લડતા રહ્યા. એ શૌર્યની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. અને એમના આ બલિદાનને કવયિત્રી લાખબાઈએ પોતાના મરસિયામાં આ શબ્દોથી હંમેશ માટે અમર કરી દીધું. આ પંક્તિઓ આજે પણ હમીરજીની વીરતાનું ગુણગાન ગાય છે. આખી ગાથા સાંભળ્યા પછી એક સવાલ મનમાં જરૂર થાય કે ઇતિહાસ આવા પરમ બલિદાનને કેવી રીતે યાદ રાખે છે? હમીરજી ગોહિલ જેવા વીરોનો વારસો શું છે? એમનું બલિદાન આજે પણ આપણને શું શીખવી જાય છે? આના પર વિચાર જરૂર કરજો.